મિત્રો જોઈ લ્યો, સવારના પોરમાં ઝાકરે જમાવટ બોલાવી જતા ઝાકર આવી. ખેડૂત માત્ર દુશ્મન અને સૂર્યનારાયણ સેજ ઉગ્યા છે, સેજ સૂર્યનારાયણ ઉગ્યા. ઝાકર તો જોઈ આપણે હલર રાખવું હતું, પણ હવે આપણે પ્લાન ચેન્જ કરવો કરી નાખ્યો છે. હલર રાખશું પણ અગિયાર વાગ્યા પછી, અગિયાર વાગ્યા લાગી મજૂરને મગફળી વીણાશું. અને હવે જો સાત વાગ્યા છે તો મજૂરને કામે ચડવાનું ટાણું થઈ ગયું, મજૂર આંગળી આવી જાય તો કે આપણા મજૂર કામના બહુ છે એટલે જાગ કરતા જોઈ. તો હાલો મિત્રો, હવે આપણે પછી મળી. અત્યારે મારે હજી દૂધ દેવા જવાનું બાકી અને મજૂરને કામે લગાડી દઈ, કારણ કે મગફળી વીણવાની ક્યાંથી વીણવાની છે એ ખબર ના હોય એટલે. ચાલો મિત્રો, હવે આપણે પછી મળી, બીજું શું, બાય. ત્યાં લાગી થોડીક વાર માટે. આમ તો બ્લોક ડાયરેક્ટ આવી જાય એટલે તમને ખબર ના પડે, પણ બે કલાક એણે બ્લોક ચાલુ કરીશું કદાચ. કરી દીધું આપણે, બીજું શું. જો તન તન કાંધું નીકળે પેલા પરથારો કાઢ લઈને પછી કાંધું ને પછી ભર જેવું શેડિયું લારી એ પ્રમાણે સવારના પોરમાં હલર ચાલુ કરી દીધું છે. દસ વાગે કર્યું, જો કે જાકર બહુ આવી હતી ને એટલે થોડીક વાર મગફળી વીણી માણસો ને હવે હલર હાલે છે. અને આપણો ઢગલો હજી દસ વાર બાકી છે એટલે કાંધું બાકી એટલે હજી મગફળી મલક થાય. જો થોડો મોટો ઢગલો થઈ ગયો. આજે બહુ મોટો નથી, માપે માપે છે તો કઈ વાંધો નહીં મિત્રો, હજી આપણે મલક થાય. દેવાવાળો નથી દુબરો ને ભગવાન નથી ભિખારી, મલક દીધી. अपने पास क्या होगा, पैसे ही पैसे।
पैसा ही पैसा होगा।
ચાલુ કરી દીધું હે. જો પાથરા હવે તો ખાલી હાથ ભર રહ્યા, નીકળી જાય તો નિહાલ થાય. આ તો હલર હાલતા કઈ કર્યું કે શું હે કઈ ખબર નથી પડતી. ધરમશાલા ખોલી આ ચાર ચોથો દી હે, બે ટક આપ્યો ને કાલ આખો દી ને આજ, એટલે ટૂંકમાં ત્રણ દી આજે સાંજે પૂરા થઈ ગયા હે. એટલે આ હલર ખતરા ના કરાય, વધી ગયો ખર્ચો આજ કરે અઢાર વીસ હજાર હલર હાલીએ ને હજી માંડવી ચોખ્ખી કરવાની રહી ગયા. તમારે પણ આવું છે તો મિત્રો જો હલર હાલે રોગો પવન આ થઈ જાય છે, અહીંયા જ પાંદડા ભૂગે અને કારતી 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 જો મશીન દબાઈ ગયું.
એમ હાલે છે. હા, કવડું ધુવાળા કાઢે. ફૂલ ચાલ કરી મૂકી આજ મશીનની, ભલે હવે ડીઝલ ખાય પણ હવે આજ ત્યાં ખૂટી જાય. તો હાલો મિત્રો, હવે પછી મળી નિરાતે. અટાણે હલર હાલે છે, ટ્રેક્ટર આપણે આગે અને મેડમ ઘરનું કામ કરે છે. અઢી વાગ્યા છે. મિત્રો, મગફળી જો આપણે એટલી મગફળી નીકળી છે અને હવે એક જ ભર રહ્યો છે છેલ્લો. તો હાલો હવે આપણે ટ્રેક્ટર છે ને પડ્યું છે ને આપણે લેવા જવાનો નથી. અને આપણે હેવી ડ્રાઈવર આવી ગયો છે છેલ્લા ભરનો. છેલ્લા ભર માટે સ્પેશિયલ ડ્રાઈવર મગાવ્યો છે. તો શું કે ડ્રાઈવર સાહેબ,
નીકળી ગયો. છેલ્લો વાર લેવો હોય જાઓ.
એકલા લેતી આવી? હા, એકલા લેવા જાય ને કે આવું?
કે બી થોડો બીવાનો થોડો આવ્યો.
હા, હાથી તો જા લેતી આવ. હાલો મિત્રો, તો હે ને મેડમ જો આપણું જોન્ડિયર કૂતરીનું કેવું ડાયરેક્ટ આકવીનું થાય. મિત્રો, મેડમ રિવર્સ મારે છે અને પપ્પાની સાદું સ્ટેરિંગ હતું ને એટલે બહુ ફાવતું નથી રિવર્સમાં, કારણ કે આપણે છે પાવર સ્ટેરિંગ વાળું. હાલો મિત્રો, રેડી ભર ઉપડી ગયો છેલ્લો. તો આપણે હલર છે ને હવે હાલી લેવા આવ્યું, જરી કાંધું થયું હોય ને ધૂળ નીકળે અને આપણો મગફળીનો ઢગલો ફાઇનલી એવડો થયો. કેટલી મણ થાય ને તમે બધા કોમેન્ટ કરી દેજો. અને જો તો હવે આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે ને. મેડમ કરે છે વાહિંદા આપણે જો કાલે આગો કર્યો તો આજ તો આજને આજ કરે છે. અને ઘણા અમારા ને અમારા ઘણા જ છે મેડમ વાહિંદા નથી કરતી. જો ખાસ કરીને જોજો, જો મેડમ વાહિંદા કરે ઘણા કોમેન્ટ કરે છે. હવે એ બાબતથી કોઈ ઘેર આવીને પ્રશ્ન કર્યો ને તો મેળ નથી ખાવાનો, યાદ રાખજો. હું આ વિડીયો દેખાડવાનો હું. અને જો આપણે બેહવાનું બધું કામ થઈ ગયું છે ઓકે. અને હવે મેડમ ખીલા બદલાવીએ ને આપણે અલરમાં ઓરવા ચડવાના અહીં, કારણ કે કાંધું ઓરતા બહુ આવડતું નથી. અને આપણે બંસીને ફેમસ થવું છે. કાલે બ્લોગમાં આવી હતી ને આજે આવું, આજે બસ આવી ગઈ, આવી ગઈ રેડી. હાલો ચાલો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખી. Bye bye, tata, see you. કાલે નવા બ્લોગ સાથે કન્ટિન્યુ મળવાના છે. બાય.